અને ગુરુ મહારાજે બાર મહિનાની તો જાહેરાત કરી નાખી છે આ લાભ આપણને બાર મહિના મળવાનો છે રક્ષાબંધન વિશે માહિતીમાં બોલાતા અને ઘણા ખૂનતા માતા રાખડી અભિમાન્યુને બાંધી અમર રાખડી એમ આપણાને સદગુરુ ખરેખર અમર રાખડી બાંધી છે પણ તૂટી ન જાય એની તકેદારી આપણે રાખવા માટે સદાયના માટે આ સંતો ખરેખર ભાવ અને પ્રેમથી કેમ કરતા આ જગતના જીવનું કલ્યાણ થાય આ સતત એમનો ધ્યેય હોય છે સંત પડા પરમારથી ઝાકા શીતળ અંગ તખત ગુજારે ઓરકી દે દે અપના રંગ આવો આવા સંતોનો આવો ભાવ હોય છે તો આપણે અહીંયા બેઠેલા બધા જે જતી સતી ગુરુ શરણે ગયા એટલે એને હસની ગતિ થઈ ગઈ હોય પણ આપણે કાંઈ મકાન કે વાહન હોય એને જો કાફો ન મારવી કે સાફ સફાઈ ન કરવી તો એમાં પણ કચરો પડી જાય તો આ તો આપણે આખો દી કામ ધંધામાં ગામમાં જગાવાલામાં દાતા આવતા હોય કેટલી પ્રકારના કચરા આમાં પડતા હોય પણ આવા ગુરુદ્વારે ખરેખર જ્યારે આપણને કાંઈ લાભ મળે ત્યારે આ મનરૂપી મનને થોડુંક ધોઈ લઈ કારણ કે આનો બીજો કોઈ રસ્તો નથી સદગુરુ એક જ્ઞાની પુરુષ સંતો સિવાય આ મનથી શુદ્ધિકરણ થાય એવું નથી અને આ મનુષ્ય અવતારનો લાભ આવા સંતોનું આપણને શરણું મળી ગયું એ અતિ દુર્લભ કહેવાય મને તો એમ થાય મનમાં ખરેખર કે ખોટા મીઠામાં ફરતા નાતી પૈસા ટકા પદ પ્રતિ બોલતા હતા એ ભાષા તો બીજી હશે એમની મારું માનવું એવું છે પણ અત્યારે આ ગુરુ મળ્યા પછી વાણી અમારી ફીર ગઈ હોય તન હોય દેશ ખારીશ હોય મીઠી ભાઈ હો સદ્ગુરુના ઉપદેશ એ સદ્ગુરુના શરણમાં રહીને બોલતા અને આપણે બધાએ પણ ખરેખર સદ્ગુરુના શરણેથી બોલી એકવી નકે આપણે આપણેથી તો હું બોલાય પણ આ ગુરુ મહારાજે હમણાં કીધું કે વગર જીભે વાતો કરતા કરી દીધા વગર આંખે દેખતા કરી દીધા અને વગર પગે દોડતા કરી દીધા તો ક્યાં મહાત્મા હમણાં વાણી બહુ સરસ બોલ્યા હતા કે જ્યાં સાંભળો છે ત્યાં સુરતા ને લગાડી દીધી આપડી પણ ત્યાં સદાય રે અને આપણું જીવન મોક્ષ ને સરગ ને નરગ ને એ તો બધું છે નહીં એવું કઈ આપણને હવે નક્કી થઈ ગયું છે પણ હું તો પેલા એમ કઉ કે ખરેખર આ જીવન જીવવાનો એવો આનંદ મળે તમને જ્યાં જાઓ કારણ કે કાંઈક રાગ દ્રેશ કાંઈ ન હોય અને સંતોએ તો આપણને એમ કીધું કે આખા જગતમાં બ્રહ્મ સ્વરૂપ દેખો પણ છતાંય જો આપણામાં ક્યારે ક્યારેય કાંઈક ખટાશ કે કડવાશ આવી જતી હોય તો આવા સંતોના સાનિધ્યમાં આવા સત્સંગનો લાભ લઈ અને ઈ નવાર આપણે જો આ મન છે એ નિર્મળ બને છે મેં એવું સાંભળ્યું છે કે કોળિયો અરે નોળિયો અને યારું હામા બાજતા હોય અને જો નોળિયાને ઝેર સડી જાય તો ઈ અમરવેલ નામનું ઝાડવું આવે એ હું ગયા એટલે એને પાછું ઝેર ઉતરી જાય અને પાછો યારું અરે બાજવા માંડી જાય પણ એ આપણે જોયું નથી સાંભળ્યું છે પણ આ તો આપણે નજરે ભાળવી છે કે ખરેખર જ્યારે કોઈ જ્ઞાની પુરુષને સાંભળવી ત્યારે આપણા મનમાં કાંઈક ઝીણા મોટા સટકા આવતા હોય તો પણ બંધ થઈ જાય નકે કે લીધો ત્યારે તો આપણે ઉપદેશ ગુરુ ને જેટલી તમન્નાથી લીધો તો પણ પછી એક સમય એવો આવે છે મારું માનું મારો અનુભવ બોલું હું કોઈ માથે નથી કહેતો ખરેખર આ મન એમ થઈ જાય કે હવે મેં જાણી લીધું પણ એમ જાણે થી થઈ જાય એવી વાત નથી વાત તો આપણે કેવી હાથમાં ઓળખી લીધો પણ કોને તમે હાથમાં કહો છો ગહન વિષય છે ધોળું એટલું દૂધ નથી ખરેખર પણ જો આવા સંતો સાનિધ્ય અને સંતોનો નો સંગ હોય તો આ મન નિર્મળ બને અને ખરેખર તો આ જીવન જીવવાની મજા છે અને મનુષ્ય પછી થવાય માહિતમાં બોલ્યા હતા બધા બોલે અને હું મારા અનુભવથી કહું છું ખરેખર બાકી તો નકે બેઠા હોય હરખો જવાબે ન દે એમ નીકળ્યા હતા એક જગ્યાએ ને અત્યારે હમણાં એ કે આવેલા કરું લાગે કે જાય આમ હા પણ હું ખબર પડે ખરેખર અને કે આ ગુરુ હું છે કે આ હું છે કોણ છે પણ અજ્ઞાની બોલે એના નો હોય ઓરતા આ તો જગત છે પણ જગતને જે જગતના આપણે જગતના શોકમાં એના બોલ ઝીરવી અને આ અમૃત પીજા રાખવી જગતના તો લાગે બોલ એવા છે એથી જગત મારે બોલે ને જે જીરવી રે બા भरत <lightweight> જગતના રેણ ને જે જીરવી જાડે તેલ રીડે ભલે ને જેના સદગુરુ હોય સાચા અને ખરેખર આપણને જે મળી સાચા બીજા આખા જગતમાં હું અહમ આવી જાય પણ હું ખરેખર જગત માં હરેલ ફરેલ માણા દેવ દર્શન બધું કરી શુકિલે તો મેં જોયું છે ગુરુ એ કેવા હોય છે કેવા હોય છે અને આમાં તો આપણને ઓળખાણ ન થાય પણ જો મતમાં આવી જાય તમે રૂપિયાનો નો સિક્કો લો તો એક બાજુ એકડો એક રૂપિયો લખેલો હોય અને બીજી બાજુ મોરા ત્રણ સીતરેલા હોય પણ એ બે અલગ છે આમ એક છે ગુરુ ગોવિંદ એક છે પરખી શકે તો ફરક આમાં કઈ જુદો નથી અને એ સિવાય નો ક્યાંય જગત જુદો ભગવાન છે પણ નહીં પણ જો આમાં નક્કી થાય તો મહારાજ ની સરસ મજા ની વાણી છે તો રૂખડ ભાઈ બોલજો આપડે જે ગુરુ મહારાજ જે મળ્યા આ એ મહાત્મા ની વાણી છે એજી